કેતા, આપણે આ દિવાળી પર જો આ કપડાં પહેરવા લાયા છે.
હા. બરોબર, અને આપણે પહેરીશું કેવા લાગીશું?
અલે એક નંબર હીરો, એકદમ જકાસ લાગીશું યાર.
ઝક્કાસ ને?
હમ.
અને આ તારા ભાઈ ઉપર ચશ્મા કેવા લાગે?
બાકી એક નંબર તું હીરો લાગુ માર ભાઈ, તું હીરો હીરો.
હીરો લાગુ ને?
હા હીરો ના કહેવાનું હોય એમાં.
લે તો આપણે ઘેર જઈને જોઈએ કેવા પહેરીએ. ચાલ.
હા ચાલ ચાલ, ફટાફટ ઘેર તો જઈએ પેલા.
હો સાડા આ હોળી યાર યાર
એટલે નોના કેતા કઈ ગયેલા? આયા.
આ કાર્ય હારો શું કેતો હશે?
ખબર નહીં, હેડ જઈએ જ ખરા. લે.
શું કહું લે કાર્યા?
ચો ગયેલા લ્યા?
કઈ નહીં, લે આ તો દિવાળી બેસતું વરસ આવે ને તો નવા કપડા લેવા ગયેલા.
કપડા લેવા ગયેલા?
હવે બુડા જવા દે ને, નોનો મોને જ નહીં. મેં કીધું યાર કે મગ દસ દિવસ પછી જઈએ, પણ આવે કે ના, આજે જ લઈ આવવા પડે.
પણ એટલે મને તો બતાવો કપડા.
જો નોના પકડ ચડી.
હલે.
જો આ આ બ્રાન્ડેડ શર્ટ લાવ્યો, પેન્ટ વોટ લાવ્યો. જો તાર ઉપર બતાવું. જો આ પેન્ટ કેવું લાગશે?
અરે નોના કેતે તો બતાવ, તારો તો બતાવ લુગડા.
ઉભો રે, મારા કપડા બતાવું. આ તો હારું લોચા પડે ચેતા.
કઈ લાવ્યો તું આવું?
આ ચણિયા ચોળી નો ગાગરો આવી ગયો હાથમાં, લાગા થેલી દુકાનમાં બદલાઈ ગઈ.
એટલે એટલે કાકા આપણને ઉલ્લુ જ નહીં બનાવે.
બ્રાન્ડેડ બ્રાન્ડેડ કરતી લ્યો ને, આ ઘાઘરો લઈને નાઠ્યો હોતે.